Valsad જિલ્લા કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે. ઉમરગામ નગરપાલિકાના કુલ છ માંથી પાંચ કોંગ્રેસી કોર્પોરેટરોએ કેસરિયા કર્યા હતા. ઉમરગામ શહેર Congress પ્રમુખ અને વિરોધ પક્ષના નેતા સુરેશ યાદવ ભાજપમાં જોડાયા છે. કોંગ્રેસના ચાર અન્ય કોર્પોરેટરો પણ ભાજપમાં જોડાયા છે. નાણામંત્રી કનુ દેસાઈ અને ધારાસભ્ય રમણ પાટકરની હાજરીમાં તેઓ ભાજપમાં જોડાયા હતા.
આ વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી રમણભાઈની આગેવાની હેઠળ જે રીતે ઉમરગામ નગરપાલિકામાં કામ થઈ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ જે રીતે સંગઠનની રીતે સુંદર કામગીરી કરી રહ્યા છે, એનાથી પ્રેરાઈને ઉમરગામ નગરપાલિકાના પાંચ કોર્પોરેટરશ્રીઓ આજે ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિમાં જોડાઈને પોતાના વિસ્તારનો પણ ભવ્ય વિકાસ થાય, ઉમરગામ એક સુંદર શહેર બને એ માટે આજે પાંચે પાંચ સભ્યો જોડાયા છે.
ઉમરગામ નગરપાલિકામાંની કુલ અઠ્યાવીસમાંથી બાવીસ બેઠકો ભાજપ પાસે છે. હવે નગરપાલિકામાં કોંગ્રેસના માત્ર એક કોર્પોરેટર બચ્યા છે, ત્યારે લોકસભાની ચૂંટણી પૂર્વે કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે.
ઉમરગામ Congress મુક્ત બની જ ગયેલું છે. અમારા અહીંયા બાવીસ સભ્ય હતા, તે પૈકી છ સભ્ય કોંગ્રેસના હતા અને એમાંથી પાંચ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યશ્રીઓ આજે ભાજપની અંદર જોડાઈ જાય છે. એ જ બતાવે છે કે લોકોની લાગણી હવે ભારતીય જનતા પાર્ટી સાથે છે અને એ પણ એટલા માટે સાથે છે કે આ દેશના ધાર્મિક સ્થળોનો વિકાસ થયો, નગરપાલિકા એકસો પાસઠ છે તેનો વિકાસ થયો અને જે આપણી પંચાયતો છે એને પણ માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ સ્વતંત્ર હક આપ્યો છે.
इलेक्शन लड़ा उमरगांव नगर पालिका वार्ड नंबर छः में, जीत के आने के बाद मैंने नगर पालिका में जब आया तो नगर पालिका में मैंने देखा हमारे प्रधानमंत्री आदरणीय मोदी जी का एक मंत्र है, सबका साथ सबका विकास। तो सबका साथ सबका विकास पहले मुझे एक छलावा दिखता था, लेकिन जब मैंने पालिका में आया तो मैंने एक भाजपा की नीति देखा। भाजपा सरकार ने सबका साथ सबका विकास जो एक नारा है वो ज़मीन पे उतारा है। तो हम लोग तीन साल से काम कर रहे हैं, हमारा कोई काम होता है, कुछ बोलने जाता है तो बिंदास काम होता है। इस सब से प्रेरित होके उसके बाद एक भारत श्रेष्ठ भारत का जो नारा है प्रधानमंत्री जी का, उससे प्रेरित होके उसके बाद जो उनका नारा है सबका साथ सबका विकास का, उन्होंने ये प्रमाणित कर दिया। जब पहला टर्म अढ़ाई साल बीतने के बाद दूसरे टर्म में मनीष भाई राय को जब प्रमुख बनाए, एक उत्तर भारतीय थे, उससे और मन में खुशी आई और मुझे ऐसा लगा कि भारतीय जनता पार्टी हमारी पुरानी पार्टी, घर की पार्टी, मुझे घर वापसी करना चाहिए।